ખેડા જિલ્લાના મોટી સિલોડ તથા મહુધા ગામના ખેડૂતોની વેદના. કમોસમી ભારે વરસાદના કારણે તૈયાર ડાંગનો પાક નિષ્ફળ જતા ખેડૂતોને આર્થિક મોટું નુકસાન થયું છે. તો સ્થાનિક નેતાઓ પણ સ્થળ મુલાકાત ન લેતા જગતના તાતમાં ભારે આક્રોશ વ્યાપ્યો છે. સરકાર વહેલી તકે સર્વે કરાવીને ખેડૂતોને યોગ્ય વળતર ચૂકવે તેવી ખેડૂતોની તાત્કાલિક માંગણી છે. તો ત્રણથી ચાર મહિનાની મહેનત પાણીમાં વહી ગઈ છે. તો સરકારશ્રીને રજૂઆત છે કે તેઓ જલ્દીમાં જલ્દી યોગ્ય પગલાં લે અને ખેડૂતોની માંગણી પૂર્ણ કરે.
અરે સાહેબ, બહુ નુકસાન છે, શું કરીએ હવે? હે, અત્યારે તો કશું નીકળે એવું નહીં, ખર્ચો નહીં કરે એવું નહીં, બધું પલળી ગયું છે. આજે કાલ અઠવાડિયું મારે ચાર વીઘો હોય.
કેટલા વીઘા ખેતી આપને બગડેલ છે? બરાબર. શું ખર્ચો થયો હતો આપનો?
આ ખર્ચો તો તમે જુઓ ને, મોંઘવારીમાં કેટલું બધું.
બરાબર.
અત્યારે અઢારસો રૂપિયા તો, આઠ છસો રૂપિયા તો ટ્રેક્ટર કલાકે લે. કાલ ચાર કલાક ફરે તો ત્રણ સો દોઢ લે.
સરકારમાંથી શું સહાય છે આપને?
હજુ કશું સહાય મળી નહીં. આ બે હજાર આલે છે પેલા મોદીએ તો આલે, હજુ તો બીજી સહાય કશી આવી નહીં.
જો તમને વિડીયોના માધ્યમથી બતાવી રહ્યો છું, આજુબાજુના ખેતરોમાં બહુ પાક બગડેલ છે કમોસમી વરસાદના કારણે.